દિવ્યાંગ મહિલાઓ માટે ભારત સરકાર દ્વારા સંચાલિત નેશનલ કેરિયર સર્વિસ સેન્ટર વડોદરા દ્વારા કેરિયર અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં ડોક્ટર લીના ઠક્કર જેઓ હેલ્ધી કેમ્પસના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે તેઓનું આ ક્ષેત્રે ખૂબ જ બહોળું યોગદાન રહ્યું છે તેને ધ્યાનમાં રાખી આજે તેઓને મુખ્ય અતિથિના રૂપમાં નિમંત્રિત કરવામાં આવ્યા હતા

તેની સાથે સાથે તેમને વ્યવસાય લક્ષી ટ્રેનિંગ અને કેરિયર લક્ષી અવસર પ્રાપ્ત થાય પૂરા ભારતમાં ચોવીસ સેન્ટરમાંનું એકમાત્ર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વડોદરામાં છે તેનો લાભ લેવા તમામ દિવ્યાંગ મહિલાઓને સહાયક નિદેશક દ્વારા વિનંતી કરવામાં આવેલ છે दिव्यांग क्षेत्र छे। में जो भी सरकारी निकल रही है चाहे वो गुजरात सरकार की हो चाहे

જે સર્વે આજે એનસીએસી તરફ ઓનર કરવામાં આવશે તો આપ સર્વે ખેલાડીઓનો વિજેતાઓનો પણ આપ સર્વેને હું તમારી વિશિષ્ટ શક્તિઓ બદલ તમારા વિશિષ્ટ પુરુષાર્થ બદલ આપ સર્વેને પણ અભિનંદન પાઠવું છું અને આપ સર્વે જીવનમાં સફળતાના ઉચ્ચ શિખરો સર કરો તેવી શુભેચ્છા પાઠવું છું ભારત સરકારના નેશનલ કેરિયર સર્વિસ સેન્ટર વડોદરા ખાતે એક સુંદર મજાના કાર્યક્રમ દિવ્યાંગ મહિલાઓને સશક્ત બનાવવા હેતુસર એક સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે જેનો મુખ્ય વિષય છે ડિસેબિલિટી ચેલેન્જીસ એન્ડ પાથ વે ટુ સક્સેસ જેમાં ભારત સરકારના એનસીએસિ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે અહીં મુખ્ય અતિથિ તરીકે અને કીડોર્ડ સ્પીકર તરીકે મને આમંત્રિત કરવામાં આવી છે ખૂબ જ સૌભાગ્યની વાત છે અને હું ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટનો અને એમના મુખ્ય હેડ શ્રી યોગેશભાઈ યાદવજી નો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું એનસીએસસી ડિપાર્ટમેન્ટનો મુખ્ય આશય દિવ્યાંગ જે મહિલાઓ છે એમને સશક્ત બનાવવાનો છે અને વિવિધ પ્રકારના ટ્રેનિંગ સેન્ટરો આ સેન્ટર દ્વારા ફ્રી ઓફ કોસ્ટ તાલીમ દિવ્યાંગ મહિલાઓને આપવામાં આવે છે એટલે વડોદરા શહેર અને વડોદરા શહેરની આસપાસ રહેતા સર્વે દિવ્યાંગ મહિલાઓને એક નમ્ર વિનંતી અને અપીલ છે કે તેઓ અચૂકથી આ સેન્ટરમાં આવો વિઝિટ કરો ટ્રેનિંગ પ્રોગ્રામ્સમાં આપ એનરોલ થાઓ અને ઉત્તમ તાલીમ મેળવી અને તમારા જીવનમાં એક સ્વાવલંબી બનો એ જ એનસીએસી ડિપાર્ટમેન્ટનો એક શુભ આશય છે તો આપ સર્વેને આ ટ્રેનિંગ સેન્ટરનો લાભ લેવા માટે અમે નિમંત્રિત કરીએ છીએ હું લીના ઠક્કર હેલ્ધી કેમ્પસ એનજીઓની ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું અને અમે પણ દિવ્યાંગ મહિલાઓ માટે એમને સશક્ત બનાવવાના ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવીએ છીએ જેમાં તેઓને કાનૂની સહાય સાધન સહાયતા દિવ્યાંગ મહિલાઓને ચલાવીએ છીએ અને અમારી હેલ્પલાઇન દ્વારા અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ ગવર્મેન્ટ નોન ગવર્મેન્ટ બધા સાથે સંકલિત થઈ અને તે અમારી સેવા દિવ્યાંગ મહિલાઓ માટે એમને સશક્ત બનાવવા માટે અમે પૂરી પાડીએ છીએ એટલે આજે અમારા હેલ્ધી કેમ્પસ એનજીઓ અને એનસીએસી ડિપાર્ટમેન્ટ બંને ભેગા મળી દિવ્યાંગ મહિલાઓને સશક્ત બનાવવા માટે એક અનોખા પ્રયાસની વડોદરા શહેર ખાતે સુંદર શરૂઆત કરી છે તો વડોદરા વાસીઓના સર્વે દિવ્યાંગ બહેનોને અપીલ છે કે આપ સૌ આ અમારા અભિયાનમાં જોડાઓ આપ સૌ સહયોગી બનો અને એનસીએસી ડિપાર્ટમેન્ટના ટ્રેનિંગ સેન્ટરનો અચૂકથી આપ લાભ લો आज यहाँ पे रोजगार महानिदेशालय के नेशनल करियर सर्विस सेंटर फॉर डीए महिला वडोदरा कार्यालय में दिव्यांग महिला अभ्यर्थियों के लिए करियर अवेयरनेस कैंप का आयोजन किया जा रहा है और इस करियर अवेयरनेस कैंप के लिए जो आज के हमारे मुख्य अतिथि हैं वो डॉक्टर लीना ठक्कर जी हैं जो कि प्रेसिडेंट और फाउंडर हैं हेल्थी कैंपस एन की उनके माध्यम से दिव्यांग क्षेत्र में काफी रोजगार के करियर मार्गदर्शन कार्यक्रम आयोजित किए गए हैं समय समय पर हमने भी उनके कार्यक्रम देखे हैं तो आज उनको यहाँ स्पेशली बुलाया गया है और इस कार्यक्रम के साथ साथ ही जो हमारी दिव्यांग महिला अभ्यर्थी हैं जिन्होंने अभी हाल ही में वडोदरा मैराथन और वडोदरा खेल महाकुंभ में प्रथम द्वितीय और तृतीय रैंक हासिल किए थे उन सभी महिला अभ्यर्थियों को यहाँ पे आज सम्मान भी किया जाएगा उन्होंने कार्यालय का नाम रोशन किया है और खेल प्रतियोगिताओं के माध्यम से जो है अपने मुकाम को हासिल किया है इसके साथ ही आज कुछ हमारे जो समाज सेवी हैं जो दिव्यांग क्षेत्र में अच्छे काम कर रहे हैं उनको भी हमने यहाँ बुलाया है उनको भी कार्यालय सम्मानित करेगा तो बेसिकली ये कार्यक्रमों का आयोजन हम इसलिए कर रहे हैं कि जो हमारे यहाँ दिव्यांग महिला अभ्यर्थी पढ़ रहे हैं उनको एजुकेशन के साथ साथ ये भी सुविधा उपलब्ध हो कि उनके भविष्य में कैरियर के लिए कौन कौन सी सुविधाएं हैं कौन कौन से अवसर हैं ताकि वो यहाँ से ट्रेनिंग उपरांत उन अवसरों का फ़ायदा ले सके तो स्पेशली दिव्यांग महिला अभ्यर्थियों के करियर उत्थान के लिए समय समय पर हमारा ये कार्यालय करता रहता है और आप सभी के चैनल के माध्यम से मैं यही कहना चाहूंगा कि ये भारत सरकार का एकमात्र महिला ट्रेनिंग इंस्टीट्यूट है संपूर्ण भारत सरकार का मतलब जो हमारा रोजगार महानिदेशालय है हमारे 24 सेंटर पूरे भारत वर्ष में है जिसमें से महिलाओं के लिए जो स्पेशल सेंटर कार्य कर रहा है वो ये वडोदरा कार्यालय है तो इनमें जो बच्चे हमारे यहाँ पढ़ रही है दिव्यांग महिला अभ्यर्थी उन तक ये सभी चीजें आप पहुंचाएं और जो वडोदरा के और गुजरात की जो दिव्यांग महिलाएं हैं उनको इस कार्यालय का पता लगे कि भारत सरकार का ये जो ऑफिस है में ये महिलाएं जो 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 हमारे हैं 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 या हमारी से पचास वर्ष की और उनको ये निःशुल्क ट्रेनिंग कोर्सेज की जानकारी उन तक नहीं पहुंच पा रही है उनको ये जानकारी मिले और वो इन निःशुल्क ट्रेनिंग पाठ्यक्रमों में अपना प्रवेश ले सके हमारे जो एडमिशन है वो वर्ष भर चलते रहते हैं ऐसा कोई हमारा शेड्यूल नहीं है कि हम कोई निश्चित किसी माह में अपना एडमिशन शुरू करते हैं हमारे हर महीने एडमिशन चलते रहते हैं तो इन दिव्यांग महिला अभ्यर्थियों को इन सेंटर के बारे में पता चले और जो एक वर्ष ये हमारे पाठ्यक्रम है यहाँ पे वो निःशुल्क रूप से इन महिलाओं को करवाए जा रहे हैं तो इन पाठ्यक्रमों में वो हिस्सा ले और जैसे ही उनके पाठ्यक्रम यहाँ पूरे होते हैं तो हमारे माध्यम से जो है उनके लिए प्लेसमेंट ड्राइव भी आयोजित किया करवाई जाती है ताकि उनको ट्रेनिंग उपरांत एक अच्छा रोजगार मिल सके तो यहाँ के जो लोकल हमारे अच्छे एम्प्लॉय है उनको बुलाते हैं और यहाँ ऑन द स्पॉट उनका प्लेसमेंट इंटरव्यू करवा करके उन बच्चों को रोजगार भी दिलवाते हैं तो ये जो सेंटर है बहुत तो अच्छा कार्य कर रहा है इसके साथ साथ जो बच्चियां हमारे यहाँ पढ़ती है वो कोर्स तो निःशुल्क करती ही करती है साथ में भारत सरकार के माध्यम से प्रति माह उन्हें पच्चीस सौ रुपए का एक स्टाइफंड के रूप में भी उनको सहायता दी जाती है ताकि वो अपने कुछ जरूरत के कार्य कर सके एजुकेशन फील्ड में उनको कुछ चीजें लेनी हो या अपने आने जाने का उनको कोई खर्चा करना हो इस तरह की चीजें जो है उनकी सहायता से वो कर सकती है तो आज बेसिकली यही हमारा कार्यक्रम है कि जो बच्चियां हमारे यहां पर नाम रोशन कर रही है हमारे रोजगार महादेशालय का नाम रोशन कर रही है उन बच्चियों को जो है हम यहाँ सम्मानित करें और आपके चैनल के माध्यम से इस सेंटर का जो है व्यापक रूप से प्रचार प्रसार हो सके कि भारत सरकार का ये एकमात्र महिला सेंटर यहाँ वडोदरा में है यहाँ पे जो भी दिव्यांग महिलाएं हैं वो इस सेंटर्स पे उपलब्ध सुविधाओं का फायदा ले सके